પાલનપુર સ્ટેમ્પ ડ્યુટી નાયબ કલેક્ટર અંકિતા ઓઝા ત્રણ લાખની લાંચ લેતા ઝડપાઈ ગયા બાદ તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. પાલનપુર એસીબી ટીમ મહેસાણાની બેંક ઓફ બરોડામાં ખાતાની તપાસ કરી હતી, જેમાં બેંકના એક લોકરમાંથી ચુમ્મોતેર પોઈન્ટ નેવ્યાસી લાખના સોના ચાંદીના દાગીના અને બિસ્કિટ મળી આવ્યા હતા. ક્લાસ વન અધિકારી વિરુદ્ધ ભ્રષ્ટાચારની વ્યાપક ફરિયાદોથી અનેક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. પાલનપુરમાં ત્રણ લાખની લાંચ કેસમાં ઝડપાયેલા સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન કચેરીના નાયબ કલેક્ટર અંકિતાબેન ઓઝાના કેસની વધુ તપાસમાં પાલનપુર એસીબી પીઆઈ એનએચ મોરે તેમના મહેસાણા ખાતેના બેંક ઓફ બરોડાના બેંક લોકરને પણ તપાસ્યા હતા. જોકે બેંકના લોકર ખોલતા એસીબી અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે ભ્રષ્ટાચારથી લિપ્ત અંકિતા ઓઝાના લોકરમાંથી સોનાના બિસ્કિટ, લગડી સહિત રૂપિયા ચુંબોતેર લાખ નેવ્યાસી હજાર આઠસો ઓગણચાલીસનો મુદ્દામાલ ઝડપાયો હતો. એસીબી પીઆઈ એનએચ મોરે જણાવ્યું કે આરોપી અંકિતાબેન ઓઝાના કેસમાં લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા ચાલુ તપાસમાં પુરાવા મળ્યા હતા કે આરોપીએ કાયદેસરના મહેનતાણા સિવાયનો મોટો લાભ લઈ અન્ય અસ્કયામતો તથા બેંકના લોકરમાં મુદ્દામાલ છુપાવ્યો છે. તેમના બેંક ઓફ બરોડાના લોકરની ઝડપી તપાસ કરાતા અઠ્ઠાવન પોઈન્ટ ત્રેસઠ લાખની કિંમતના દસ સોનાના બિસ્કિટ, સાત સોનાની લગડી અને રૂપિયા પંદર લાખ છવ્વીસ હજાર આઠસો ઓગણચાલીસના સોના ચાંદીના દાગીના સહિત કુલ મળી રૂપિયા ચુંબોતેર લાખ નેવ્યાસી હજાર આઠસો ઓગણચાલીસના સોના ચાંદીના દાગીના તથા બિસ્કિટ મળી આવ્યા છે, જે એસીબી પોલીસે તપાસ અર્થે જપ્ત કર્યા છે. રૂપિયા ત્રણ લાખની લાંચ કેસમાં ઝડપાયેલા નાયબ કલેક્ટર અંકિતાબેન ઓઝાના બેંક લોકરમાંથી પણ કથિત રીતે ભ્રષ્ટાચારથી ભેગા કરેલા સોના ચાંદીના બિસ્કિટ અને દાગીના મળતા તેમના ઉપર મજબૂત ગાળિયો કસાયો છે.